અંકલેશ્વરના આમલાખાડી બ્રિજ ઉપર અચાનક કાર ભટકે બળવા લાગતા અફરાતફરી સર્જાઈ હતી.
અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપરથી કાર ચાલક શૈલેષભાઈ દુધાત ત્રણ મહિલા સભ્ય સાથે અમરેલીથી સુરતના કામરેજ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓ અંકલેશ્વરની આમલાખાડી પાસે બીજી ફેબ્રુઆરીના રાત્રે નવ વાગે પહોંચતા કારમાંથી અચાનક ધુમાડા નીકળવા લાગ્યા હતા. તેમણે ત્વરિત અસરથી કાર સાઇડ ઉપર ઊભી રાખી ત્રણ મહિલા સભ્યો સાથે સમય સૂચકતા વાપરી તાત્કાલિક કારની બહાર નીકળી ગયા હતા. હજુ તેઓ બહાર નીકળે થોડે દૂર ખસે એ પૂર્વ જ અચાનક કારમાં આગ ભભૂકી ઉઠ્યા બાદ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગમાં કાર ભભડાટ સળગવા લાગી હતી, જેના કારણે હાઈવે ઉપર અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આગની ઘટનાની જાણ સ્થાનિકોએ ફાયર બ્રિગેડના લશ્કરો તેઓએ કરતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર ટીમ સાથે દોડી આવી હતી. જહેમત બાદ પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. આગના કારણે મુખ્ય માર્ગ હવે હાઈવે નંબર અડતાલીસ ઉપર ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા. સદનસીબે આગની ઘટના કોઈ જાનહાનિ નહીં નોંધાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જો કે આગમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાં જ સ્થાનિક પોલીસનો કાફલો પણ સ્થળ ઉપર દોડી આવી ટ્રાફિક હળવો કર્યો હતો.